રામ રામ સીતારામ. તો સ્વાગત છે આજનું અમારા નવા વ્લોગમાં. તો આજે મારા માટે છે સ્પેશિયલ ડે. સ્પેશિયલ ડે શેનો છે? આજે ઉર્વિશાનો બર્થડે છે ને ઉર્વિશાનો બર્થડે હોય તો એક ગીત તો ગાવું જ પડે ને. બાર બાર દિન યે આએ, બાર બાર દિલ યે ગાએ, તું જીએ હજારો સાલ યે મેરી હે આરઝુ. Happy birthday to you, happy birthday to you, happy birthday to Urvisha, happy birthday to you.
Thank you so much. Sitaram, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો આજે છે મારો બર્થડે, એટલે મારા માટે સ્પેશિયલ ડે કહેવાય. તો આજે જયવીના પપ્પાએ મારા માટે એક મસ્ત ગીત ગાયું. Thank you so much.
Welcome. ચાલો તો તમને આગળના વિડીયોમાં બતાવીએ. આજે તો કેક કપાશે ને. ઉર્વિશાની બર્થડે પાર્ટીમાં જલેબી ખાય.
લે. હાલ.
આ સાઈડ મારા પપ્પા જલેબી ખાય.
લે.
હાલો જલેબી ખાવા.
હાલો તો જલેબી ખાવા.
હા, આજે અમારે ઉર્વિશાનો જન્મદી છે ને, તે આ અટાણામાં હવાર હવારમાં ગાંઠિયા ને જલેબી લેવા હતા, પણ ગાંઠિયા તા થઈ ગયા હતા તો ખાઈ જતા હતા, ખાઈ લે.
ગાંઠિયા તો ઝાપટે ગૌ.
હા, અને આ જલેબી લેવા કે અમે કે હલો ખાઈ લઈએ.
મનવીર.
આ તો કે શરદી ઉધરસ જામ્યા, પણ તોય ખાઈએ કી કે ખુશીનો માહોલ હોય તો મીઠું તા બને.
ગરમ ગરમ
હા, એ તો છે.
ભલે ને ખબર છે.
ના, અમારા મનવીરભાઈની ખાવી જો આવે. હાલ મનવીર, ધોડ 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 ધોડ.
મનવીની બહુ મોકલે.
યાર જલેબી ખાવા આવે ગો. આ સાઈડ કરો મારા દીકરા સાઈડ.
લે લે લે, આખી
હા, ભલી આખી ખાઈ જાય. એ આજ કીનો બર્થડે છે મનવીર? નામ અબુબાનો બર્થડે છે. એને હેપી બર્થડે કયું તું? સવારના પોરમાં જ કયું તું કાંઈ?
લે, લાય આખી લે લે તું, એટલી ન ખવાય હો.
એને એકલાને જ ખાવે.
તો પાર્ટી થઈ ગઈ ની નહીં મનવી? પાર્ટી થઈ ગઈ. ઉભા રહો, મારમાં રે જા.
ઉધરસ છે તો જલેબી ખાવી જોઈએ કઈ.
હા, ઉધરસ તો આખાઈ થાય, શરદી ને ઉધરસ તીણીને.
આ સીતારામ જય શ્રી કૃષ્ણ તો બોલ દે મારો દીકરો.
ના, ઢબુબાનો જન્મદી હે તે હેપી બર્થડે કીધું.
મનવીર હેપી બર્થડે તા કહી દીધું, પણ આમ એ આ બધા જોવે એને સીતારામ જય શ્રી કૃષ્ણ. એ
એને આવડતું જ ને.
ઈ હરમાય.
લે લે.
ગયા ગણેશ બેકરીમાં કેક લેવા માટે. ચાલો તો હવે કેક પસંદ કરીએ અને સાંજે જઈને કેક કટિંગ કરીએ. અત્યારે રમી રમીને થાકી ગયા, હવે કેક કટિંગ કરશું આપણે ઘરે જઈને. ચાલો તો કેક લઈ લઉં. હાલો તો આજે ઉર્વિશાનો બર્થડે છે એટલે મારી મમ્મી સ્પેશિયલ એના માટે પાઉંભાજી બનાવે છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. જો આ પાઉંભાજી બનાવવા ને બર્થડે છે અમારે વહુનો, તો એના માટે આ સ્પેશિયલ એને પાઉંભાજી ભાવે તો અમે કયું પાઉંભાજી બનાવીએ. ગમે તાર બર્થડે ઝીણો હોય, એની ગમે એ ભાવતું હોય કરવાનું હોય તો એને પાઉંભાજી ભાવે.
તો તો કાલે અમારો હોય તે અમારા હાટું બનાવ્યું છે ને.
તમને બટેટાવડા ભાવે કાં પાઉંભાજી? તમને વધારે બટેટાવડા ભાવે.
તો કાલે અમારો કાલે મારો ને મારા ભાઈનો બર્થડે છે, તો કાલે પછી બટેટાવડાનો પ્રોગ્રામ.
હા, બે કાલે અમારે બે છોકરા હે ને જુડવા છે. કાલે હે ને ડબલ ખુશી છે. કાલે અમારે અમારે બે જુડવા છોકરા છે, એનો જન્મદિવસ પણ છે અને અમારા સુનિલની એનિવર્સરી પણ છે, એટલી ડબલ ખુશી છે કાલે.
હાલો તો હજી કેક કાપવાની બાકી છે, તો તમને આગળ વિડીયામાં જોતા રહેજો.
હા, આગળ આગળ હા જોતા રહીજો.
બધી ચૂકીમાં ચાલી.
હાલો,
Happy birthday to you, happy birthday to you, happy birthday to Urvisha, happy birthday to you.
happy happy
ચાલો તો મનવીરભાઈ નો બર્થડે છે કે ઉર્વિશાનો હોય કે ખબર નથી પડતી.
હે મનવીર, તારો છે? હા, તારો તા ગમે એનો ઘરમાં જન્મદી આવે એટલે અમારે મનવીર નો મરથો આવે જન્મદી નો. જોવે લે, માફી ખાજો, આ તાવ ની શરદી છે. જોવે લે. હમ Happy birthday.
Thank you.
મને ઝીરો લેજો મારો દીકરો કપ છે.
બસ.
મનવીર, પછી હો દવા ન લેવી પડે દીકરા. તું તાર બધાય જ્યાં હવ હવ કામ કરીએ તા તું તારે ભેગું. હા, બધાય ખવડાવેલી હે ને તા જોઈજે તઈ.
સાનો મુના બેઠો છે.
અરે રાવા દે, રાવા દે દીકરા.
લે લે.
મનવીર, પાછું ઉખડે નહીં દીકરા એમાં મોંમાંથી.
જેવી તમે મોં હમ જોવે.
ઓરાવાય.
હશે મોંમાં ન પોહાય, પાછા ઉખડતા ને જતાય લોંદા.
હા,
એમાં ગલુડિયા પાસે ઉભે જજે બારણે થી એના મોંમાં તો જાય જ નહીં. એ મનવીર, ઓલા ગલુડિયાઓની લેવજો તે આ સાટે જાય મોંમાંથી. હાલો,
હાલો યુવરાજ સાહેબ.
ચાલે
મનવીર, તારે નથી ખવડાવવું ટપુબાની?
હા, તું લે લે.
જો આ નાનકડી ખુશી આપણા ઘરમાં જ છે. આપણા પરિવારના સભ્યને આપણે એના બર્થડેની પાર્ટી નાની એવી ઉજવીએ આપણી ઘર મેળી. તો અમારે તો જો આ લગભગ કમૂરતામાં કમૂરતામાં છે અમારે ત્રણના જન ચારના જન્મદી આવે ને
મનવીર,
હાલ મને ખવડાવ.
અમારે સુનિલની એનિવર્સરી આવે, તો પાંચ ખુશી તો અમારે કમૂરતામાં જોઈ હશે ને.
હું થોડી ખવડાવ, હું થોડી ખવડાવ ભાઈ.
ભી અમારી એક વ્યાણી ને એની પાર્ટી પણ હા કમૂરતામાં આવી અમારે.
પાછું નામે ગમું રાખ્યું નહીં
હા, એનું નામ કમુ રાખ્યું, કમૂરતામાં આવી ને એટલે.
હેપી બર્થડે ની.
હા, એટલે યાદ રહે ને કે આ કમૂરતામાં આવી.
કેમ બોલે છે?
અમારે કમૂરતારી બહુ માહિતી માણસ ભલે ને કોઈ પ્રસંગ કરે.
હાલો તો અહીંયા હવે વિડીયો પૂરો કરું. આ વિડીયો ઉર્વિશાના બર્થડેનો ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું મફતમાં છે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.